હલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને નવોદય પ્રવેશ પરીક્ષા બંનેની તૈયારી યુટ્યુબ ચેનલ પર કરાવું છું. તો આ બંનેના વિડીયો તમે જોતા રહેજો અને અલગ અલગ પ્લેલિસ્ટ પણ બનાવેલું છે. પ્લેલિસ્ટમાં જઈને વિડીયો મેળવી લેવાનો અને ઝડપથી જોઈ લેવાનો, અને જે વિડીયો તમે જુઓ તેની બુક પણ બનાવજો, જેથી કરીને તમને વધારે યાદ રહે અને જ્યારે પુનરાવર્તન કરવાનું હોય ત્યારે પુનરાવર્તન કરવામાં પણ અનુકૂળતા રહે. મેં હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના જે જીસીઆરટીએ પ્રશ્નપત્ર બહાર પાડેલા છે તે એ, બી, સી, ડી, ઈ અને એફ શરૂ કરેલા છે અને તેમાં એ, બી, સી, ડી, આ ડી નંબરનું જે છે તે હું શરૂ કરું છું. અને ડીમાં પણ મેં અગાઉ ત્રણ ત્રણ વિડીયો મૂકેલા છે અને આ ચોથો વિડીયો જે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણ વિભાગ બાકી છે તે આજે હું તમને પૂરો કરાવીશ. તો ચાલો આપણે જોઈએ. અહીંયા પહેલાં છે, આપેલ ફકરાને આધારે પ્રશ્નના જવાબ આપો. 81થી 85 જે પ્રશ્નના જવાબ આપવાના છે ને તે આ ફકરાના આધારે છે. પહેલાં નિરાંતે તમારે આખો ફકરો વાંચી લેવાનો, તેનો અર્થગ્રહણ કરી લેવાનો, આમાં શું કહેવા માગે છે તે પણ જાણી લેવાનું, પછી તેના પ્રશ્નના જવાબ તમારે શોધવાના. 81 નંબર છે, તો સંત સાથે સ્ત્રીનો વ્યવહાર કેવો હતો? તો આમાં તમે જોશો ને તો સંત સાથે કેવો સ્ત્રીનો વ્યવહાર હતો? તો સંત જ્યારે બહાર નીકળે ને ત્યારે સ્ત્રી છે તે હંમેશા તેના ઉપર કચરો ફેંકતી હતી. તો અહીંયા તમે જોશો સીમાં સંત પ્રત્યેનો અણગમો કચરા દ્વારા દર્શાવતી હતી. અહીંયા જવાબ આવે સી. હવે 82 નંબર જોઈએ, સંતને આશ્ચર્ય અને ચિંતા શા કારણે થઈ? આમાં તમે ફકરામાં જોશો ને તો સંતને આશ્ચર્ય અને ચિંતા થાય છે, કેમ કે રોજ જે કચરો ફેંકતી હોય જે સ્ત્રી આજ કેમ કચરો નહીં ફેંકતી હોય, એના કારણે તેને ચિંતા થાય છે. તો અહીં જોશો બીમાં, સ્ત્રીએ આજે અનાદર કેમ ન કર્યો? જે રોજ તેના ઉપર કચરો ફેંકીને તેને અનાદર કરતી હતી, તે આજે કેમ નહીં કર્યો હોય, એટલે એવું એને ચિંતા થાય, એટલે જવાબ આવે બી. 83 નંબર જોઈએ, સંતે શા માટે સ્ત્રીની મદદ કરી? તો જોઈએ આ ફકરાના આધારે તો ડી જવાબ આવે, સંત સેવાભાવી સ્વભાવના હતા માટે તેને તે સ્ત્રી કચરો ફેંકતી એમ છતાં તેના ઉપર તેને સેવા કરી, મદદ કરી હતી. 84 નંબર જોઈએ, સ્ત્રીના હૃદય પરિવર્તનનું કારણ શું હતું? સ્ત્રી છે પહેલાં તો સંત ઉપર કચરો ફેંકતી હતી, પણ હવે તેનામાં હૃદય પરિવર્તન થયું, તેનું કારણ શું હતું? તો કે અનાદર કરનાર સ્ત્રીની પણ સંતે જ જરૂરના સમયે મદદ કરી. આ સ્ત્રી હંમેશા તેના ઉપર કચરો ફેંકતીને એવું કરતી, એમ છતાં જ્યારે સ્ત્રી બીમાર પડી ત્યારે સંત હતા તે તેને તેની મદદ કરી હતી, એના કારણે તે તે સ્ત્રી જે હતી તેનું હૃદય પરિવર્તન થયું. એટલે જવાબ આવશે સી. 85 નંબર જોઈએ. આ ફકરામાંથી કઈ વાત ગ્રહણ કરવી જોઈએ નહીં? તમારે આખો જે પ્રશ્ન આખો વાંચવાનો, એ નહીં એવો શબ્દ છે. તો હવે એ છે, દરેક પરિસ્થિતિમાં મનને શાંત રાખવું. જો આ કચરો ફેંકતા હતા ત્યારે સંત પણ તેની જોડે ઝઘડવા બાંધવા ગયા હોત તો ઝઘડો થઈ જાય ને, એટલે એવું કરવાનું નથી. મદદ કરવામાં કદી પીછેહટ કરવી જોઈએ. કોઈ પણને મદદ કરવી જોઈએ, પીછેહટ ન કરવી એટલે કે મદદ કરવી જોઈએ. પોતાના મૂળ સ્વભાવને ક્યારેય છોડવો નહીં. આ સંત ઉપર કચરો ફેંકતી હતી ત્યારે સંતે એનો મૂળ સ્વભાવ હતો કે આપણે ગમે એ ગમે એ કરે પણ આપણે આપણું કોઈને સાથે ઝઘડવાનું એવું નહીં કરવાનું, એવો એનો સ્વભાવ હતો. એ એનો મૂળ સ્વભાવ છોડ્યો નહોતો. જેવા સાથે તેવાનું સૂત્ર અપનાવો. આ કરવું જોઈએ નહીં. જેવા સાથે તેવા એવું કર્યું હોત તો, પણ આ વસ્તુ કરવાની નથી, એટલે જવાબ આવે બી. 86 નંબર જોઈએ. આપેલ શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવતા ત્રીજા સ્થાને કયો શબ્દ આવશે? તમારે એબીસીડી ક્રમ, સોરી, કક્કાવારીનો ક્રમ એટલે કે જે ક ખ ગ એવી રીતે ક ક આવે ને તેના ક્રમમાં તમારે ગોઠવવાનું. તો ક છે તે પહેલા ક્રમે આવે, પછી છત્રી છ બીજા ક્રમે આવે અને પછી ત્રીજા ક્રમે ની આવશે અને ચોથા ક્રમે રક્ષણ આવશે. તો ત્રીજા ક્રમે કયો શબ્દ આવ્યો? તો નિર્ણય. અને જવાબ આવે ડી. ત્રીજા ક્રમે કક્કાવારીના ક્રમમાં ગોઠવતા ત્રીજા ક્રમે નિર્ણય આવશે. 87 જોઈએ. જંગલી પ્રાણી શહેરમાં પ્રવેશે નહીં માટે ખાલી જગ્યા વ્યવસ્થા ફોરેસ્ટ તરફથી કરી હતી. આ વાક્ય માટે કયો વિકલ્પ સાચો નથી? અહીં નથી શબ્દ છે, તો અહીંયા નથી, નથીમાં જડબે ચલાક છે ને એ શબ્દ આવે નહીં. સુસ્ત, સજ્જડ, જબરદસ્ત એ બધા આવે પણ જડબે ચલાક આવે નહીં. 88 નંબર જોઈએ. સવારમાં સૌ પ્રથમ બાળકોને નાસ્તો આપવામાં આવ્યો. આ લીટી દોરેલ શબ્દનો અર્થ નીચેનામાંથી કયો છે? આ એબીસીડી આપેલા છે ને એમાંથી આ જે લીટી દોરેલો એટલે કે આ નાસ્તો શબ્દ છે તેનો અર્થ કયો છે? તો કે નાસ્તો એટલે કે ટીમણ. આ જે શબ્દ સમાનાર્થી શબ્દ હોય ને તેમાંથી આ લીધેલો છે ટીમણ. જવાબ આવે બી. 89 નંબર જોઈએ. અમે બહાર ફરવા ન જઈ શક્યા, ખાલી જગ્યા બહાર ધોધમાર વરસાદ પડે છે. અહીંયા સંયોજક મૂકવાનું છે. આપણે બહાર ફરવા ન જઈ શક્યા કારણ કે બહાર ધોધમાર વરસાદ પડે છે. અહીંયા જવાબ આવશે સી, કારણ કે. 90 નંબર જોઈએ. વિદ્યાર્થી જુદા જુદા આકારની ઓળખ કરતા શીખ્યો. અહીં વાક્યમાં કયો શબ્દ વિશેષતા દર્શાવે છે? તમે અહીં જોશો ને તો આ જુદા જુદા શબ્દ છે ને એ વિશેષતા દર્શાવે છે. કેમ કે આકાર કેવા કેવા આકાર, તો કે જુદા જુદા આકાર, લંબચોરસ, ચોરસ એવા જુદા જુદા આકાર હોય ને, એ આકારની વિશેષતા દર્શાવી છે આને જુદા જુદા એ. તો અહીંયા આપણે જુદા જુદા શબ્દ છે તે વિશેષતા દર્શાવે છે, એટલે એટલા માટે જવાબ આવે બી. 91 નંબર જોઈએ. આપેલ શબ્દ જૂથમાંથી કયું શબ્દ જૂથ સરખો અર્થ ધરાવતું નથી? તો પાટી એટલે સ્લેટ એ પણ સાચું, ખીજ એટલે ગુસ્સો એ પણ સાચું, પર્ણ એટલે પાંદડા એ પણ સાચું, પણ સી નંબર છે પીપળ એટલે પીનટ એ ખોટું છે, એટલે જવાબ આવશે સી. 92 નંબર જોઈએ. આપેલ વાક્યમાંથી કયું વાક્ય ભૂલ ભરેલું છે? તો પેલું જોઈએ, હું બહાર ગામ ગયો પણ તરત જ અંદર આવી ગયો, આ સાચું છે. બગીચામાં કેરીનું ઝાડ હતું એટલે તેને કેરી ખાવા મળી ગઈ, એ પણ બરાબર. મારી પાસે પુસ્તક જોવાનો સમય હતો માટે બસ અડધો કલાક મોડી આવી, આ મોડી હતી. આ વાક્ય છે ને એ ભૂલ ભરેલું છે. પુસ્તક વાંચવાનો સમય હોય એટલે કાંઈ બસ મોડી અડધો કલાક આવે ને એવું કાંઈ થાય નહીં, એટલે જવાબ આવે સી, ભૂલ ભરેલું વાક્ય આવે સી. 73 નંબર જોઈએ, સોરી 93. આ પ્રવૃત્તિથી ખાલી જગ્યા બધાનો સમય ખૂબ સારી રીતે પસાર થઈ ગયો. ખાલી જગ્યામાં તમે કયો શબ્દ મૂકશો? તો આ પ્રવૃત્તિથી, તો અહીંયા શું આવે? અહીંયા અમે ના આવે, તેણે ના આવે, પોતાનું ના આવે. તો અહીં જોઈએ ને તો આ પ્રવૃત્તિથી અમારા બધાનો સમય ખૂબ સારી રીતે પસાર થઈ ગયો, એટલે અહીંયા જવાબ આવશે બી, અમારા. આપેલ શબ્દમાં કયો શબ્દ બીજા શબ્દોથી અલગ પડે છે? તો આ ખટખટ તમે જોશો ને તો આ ખટ ખટ એ છે બરાબર, ટ પ ટ પ એ પણ બરાબર, ટ ક ટ ક એ પણ બરાબર. પણ અહીં જોશો ને ચ ક મ ક, અહીં ચક ચક આવવું જોઈએ ને એના બદલે અહીં મ આવ્યું, એટલે આ ત્રણેયથી અલગ શબ્દ છે ડી. પછી 95 નંબર જોઈએ, પરસેવે રેબઝેબ થઈ ગયોનો અર્થ કયા વાક્યમાં રજૂ થયો છે? તો આ બી નંબરનું, ક્રિકેટ રમતા રમતા સચિનનું ખમીસ સાવ પલળી ગયું. આ રેબઝેબ થઈ જવું એટલે કે ક્રિકેટ રમતા રમતા સચિનનું ખમીસ સાવ પલળી ગયું, આ વાક્ય છે આ વાક્યને સાથે બંધ બેસતું છે, આના જેવો જ ત્યાંનો અર્થ થાય, એટલે જવાબ આવે બી. 96 નંબર જોઈએ, આપેલ વિકલ્પમાંથી કયા શબ્દની વિકલ્પમાં ભૂલ છે? આમાં ભૂલ કયા કયા? તો અહીં જોઈએ પેલું સરકસ, તો અહીં એવી રીતે આ તે બધા જે મૂળાક્ષર છે ને એ જ અહીંયા છે, પણ આડાવડા મૂકેલા છે, એટલે આમાં ભૂલ નથી. આ ઝટપટ એમાં પણ એવું છે, આડાવડા મૂકેલા. આમ આ વાક્ય આ જ તે મૂળાક્ષર અહીંયા આડાવડા મૂક્યા, પણ તમે અહીંયા જોશો ને તો અહીં વર એ ભર છે ખરું, પછી સરો છે ને એને બદલે આ સો છે ને રો દૂર થઈ ગયેલો છે, એના બદલે અહીં સો આવી ગયો, એટલે આ ભૂલ ભરેલું છે, જવાબ આવે સી.
93 નંબર જોઈએ. નાનકડા ગલુડિયાને તેણે પથ્થર માર્યો તેથી સૌ તેનાથી નારાજ થઈ ગયા. આ વાક્યમાં કઈ બે લાગણીઓ પ્રગટ થઈ? તો કે નાનકડું નાનકડું ગલુડિયું હોય એને વેદના થાય અને પછી એને પથ્થર માર્યો એટલે સૌ નારાજ થઈ ગયા, એટલે ગુસ્સે પણ થયા હોય ને, એટલે એમાં વેદના અને ગુસ્સો બંને જોવા મળે છે, એટલે જવાબ આવે એ. 98 નંબર જોઈએ. ડૉક્ટર શબ્દને ટૂંકાક્ષરીમાં લખતી વખતે તમે કયા ચિહ્નનો ઉપયોગ કરશો? તમે દવાખાને કે એવી જગ્યાએ કોઈ પણ જગ્યાએ ને તો આવી રીતે ડૉક્ટર લખેલું હોય અને અહીંયા પૂર્ણ વિરામ મૂકેલું હોય, એટલે અહીંયા પૂર્ણ વિરામ, એટલે જવાબ આવશે બી, પૂર્ણ વિરામનો ઉપયોગ કરવાનો હોય. 99 નંબર જોઈએ. આપેલ વિકલ્પમાંથી કયા શબ્દના તમે 5થી વધુ અર્થવાળા શબ્દો બનાવી શકશો નહીં? તો એ નહીં છે ને, તો આ નગરપાલિકા છે તેનું નગરપાલિકાને એવા બબે શબ્દ બને, માનસરોવર એના પણ શબ્દો બને, આ તરવરાટ એના પણ બને, પણ આ માલપુર જે છે ને એના તમારે માલ અને પૂર બે બને, પછી વધારે તમે ન બનાવી શકો, માર ને એવા કોઈ પણ બનાવી શકો નહીં, એટલે જવાબ આવે સી. 100 નંબર જોઈએ. આપેલ શબ્દ જૂથમાંથી કયું શબ્દ જૂથ અલગ છે? તો આ સલામત તો સુરક્ષિત એ બરાબર છે. આપેલ શબ્દ જૂથમાંથી કયું શબ્દ જૂથ અલગ છે? તો આ સમાધાન તો સંઘર્ષ, આ જોશો ને તો આ વિરોધી છે, આ પણ સમાન તો અસમાન એ પણ વિરોધી, સાપેક્ષ તો નિરપેક્ષ એ પણ વિરોધી, તો આ સલામત તો સુરક્ષિત, આ એક શબ્દ, આ બધા વિરોધી છે અને આ એક સમાનાર્થી શબ્દ જૂથ છે, એટલે આ સમાનાર્થી શબ્દ જૂથ છે તે અલગ પડશે, જવાબ આવે એ. હવે 101 નંબર, 101 જોઈએ. અહીંથી હિન્દી શરૂ થાય છે. હમ સભી વિદ્યાલય જા ખાલી જગ્યા વાક્ય પૂર્ણ કીજે. અહીંયા ખાલી જગ્યા છે, હમ સભી વિદ્યાલય જા, બધા હોય એટલે શું આવે? હમ બહુવચનવાળું ગમે એ પાછળ આવે, એટલે હું ન જાએંગે નહીં આવે, જા રહે હે, એટલે એ નંબર છે ને તે હમ સભી વિદ્યાલય જા રહે હે, જવાબ આવે એ. 102 જોઈએ. અનાજો કે નામ કી ગલત જોડ પહેચાનીએ. જે અનાજ છે ને એની ગલત જોડી, તો અરહર એટલે તુવેર થાય છે, મટર એટલે વટાણા થાય અને અડદ એટલે અડદ થાય, પણ જ્વાર એટલે બાજરી ન થાય, જ્વાર એટલે જુવાર થાય, એટલે આ ખોટી છે, જવાબ આવે સી. આ બધા પાઠ્યપુસ્તકમાં આપેલું છે, તો આ પાઠ્યપુસ્તકમાંથી તમારે તૈયારી આ જોડકાની કરી લેવાની, એક તો પૂછાય જ છે. હવે 103 જોઈએ. શબ્દકોશ કી સહી ક્રમ પહેચાનીએ. અહીંયા શબ્દકોશનો એટલે કક્કાવારી પ્રમાણે ક્રમ જે હોય, બારાક્ષરી પ્રમાણે ક્રમ હોય, આનો વિડીયો પણ મેં એક મૂકેલો છે, તો તે જોઈ લેવાનો. અહીંયા સાચો ક્રમ તમારે જોવાનો છે. તો અહીંયા જોઈ ક છે, ક છે, પછી જ્ઞ છે, જ છે અને ક્ષ છે. ત્રણે ત્રણ પહેલા શબ્દ અલગ અલગ છે, તો પહેલાં આમાંથી કયો આવશે? તો ક આવે, ક આવશે પહેલાં.
અને પછી આ ક્ષ જે છે ને ક્ષ આવશે, કેમ કે ક્ષ છે ને એ જો મેં લખ્યું ક્ષ છે ને ક અને શનો જોડાક્ષર શબ્દ છે, એટલે ક, આ ક્ષ છે એ ક પછી તરત જ આવે, એટલે ક કસમ પછી ક્ષત્રિય આવશે, પછી જ આવશે અને પછી જ્ઞ. આ જ્ઞ એટલા માટે આવશે, આ જ્ઞ છે ને એ જ અને અંધ છે ને એનો જોડ્યો શબ્દ છે, એટલે જ પછી કોઈ પણ જ્ઞવાળો શબ્દ આવે તે આવી જાય. એટલે કક્કાવારી ક્રમ પ્રમાણે આપણો જવાબ આવે સી છે, તે બરાબર ગોઠવાયેલા શબ્દો છે. અહીંથી ઇંગ્લિશ શરૂ થાય છે. 104 પ્રશ્ન, It is a nice gift ખાલી જગ્યા I don't like it. આ જે ગિફ્ટ છે તે સરસ છે પણ મને ગમતી નથી, એવું અહીંયા કહેવા માગે. અહીંયા પણ તમારે એક સંયોજક મૂકવાનું. અહીંયા પણ છે, પણ માટે શું વપરાય? તો કે બટ, એટલે જવાબ આવે બી. 105 નંબર જોઈએ. વાક્યના યોગ્ય પદક્રમમાં વિકલ્પ શોધો. આ આડાઅવળા વાક્ય શબ્દો જે છે ને એ આડાઅવળા થઈ ગયેલા છે, તો આપણે જોવાના. તો અહીં જોશું ને આ ટુ બીનું રૂપ છે ને બીજા સ્થાને આવે એને બદલે છેલ્લે આવ્યું, એટલે આ બે વાક્યો તો આ બંને તો ખોટા જ છે. પછી અહીંયા જોઈએ તો અહીંયા આ છે ને ગોલું ગોલું પિંકુ ઇઝ, તો આ પણ અહીં જો ટુ બીનું રૂપ અહીંયા દૂર થઈ એટલે આવ્યું, એટલે એ પણ ન આવે. ટુ બીનું રૂપ બીજા સ્થાને આવવું જોઈએ, Pinku is Golu sister, એવું આપણે જે વાક્ય બરાબર ગોઠવીએ તો બીમાં જોવા મળે, જવાબ આવે બી. 106 નંબર જોઈએ. The girls is ખાલી જગ્યા the class. જે તે ગર્લ્સ છે તે ક્લાસમાં છે. ક્લાસની ઉપર કોઈ હોય ને એટલે ઓન ન આવે, નીચે પણ ના આવે અને અબાઉટ પણ ના આવે, એટલે ક્લાસની અંદર છે, અંદર માટે ઇન મૂકવામાં આવે. અહીંયા ખાલી જગ્યામાં બી આવશે જવાબ. 107 જોઈએ. સાચો સ્પેલિંગ શોધવાનું છે. તો અહીંયા જીરાફનું સ્પેલિંગ છે આપેલું, અને આવા તમારા પાઠ્યપુસ્તકમાં પણ સ્પેલિંગ આપેલો હોય તે પાકા તમારે કરી લેવાના. અહીંયા જવાબ આવશે એ જીરાફ છે, જીરાફ માટે આ સ્પેલિંગ બરાબર આવે. નીચે આપેલ ચિત્રના આધારે પ્રશ્નનો જવાબ આપો. પ્રશ્ન 108થી 110 સુધીના ચિત્રના આધારે આપણે જવાબ આપવાના છે. તો જોઈએ 108 નંબરનું, This is a picture of a ખાલી જગ્યા. આ પિક્ચર શેનું છે? તો આ પિક્ચર તમને શેનું લાગે? જો અહીં સ્ટવ છે, એક અહીંયા કપ રકાબી છે, એવી રીતે આ બધું જોઈએ ને તો રસોડાનું છે. એટલે રસોડાનું ઇંગ્લિશમાં શું કહેવાય? તો કિચન કહેવાય. એટલે જવાબ આવે એ.
109 નંબર જોઈએ. How many flower pots are there? અહીં કેટલા ફૂલોના પોસ્ટ, અહીંયા તમને ફૂલો નથી પૂછ્યા, પણ પોસ્ટ એટલે કે જે ઓલા કુંડા જે આવે ને તે કેટલા કુંડા છે એવું કહેવા માગે. તો અહીં જોશું ને તો એક જ દેખાય છે, એટલે આ એક એક જવાબ આવે વન, એટલે જવાબ આવે એ. 110 નંબરમાં જોઈએ. The fruit basket is ખાલી જગ્યા the fridge. તો આ જે ટોપલી છે તે ફ્રીજની ઉપર છે ને, તો ફ્રીજ આ જે ટોપલી છે તે ક્યાં મૂકવામાં આવેલી છે એવું તે પૂછે છે. તો ઉપર માટે આપણે કેવું મૂકી શકીએ? તો ઇન ન મૂકીએ, અંદર ન મૂકીએ, તો ઓન, ઉપર. The fruity basket is on the fridge. Fridge ઉપર બાસ્કેટ, ફ્રૂટનું બાસ્કેટ, ટોપલી મૂકેલી છે એવું આવે, એટલે જવાબ આવે ઓન. 11 નંબર હિન્દી શરૂ થાય. 11, हमारे शहर में हमें खाली जगह नहीं फैलानी चाहिए. તો શું ન ફેલાની चाहिए? તો કે ગંદકી, ડી જવાબ આવે. વિલોમ શબ્દ की સહી જોડ પહેચાની. વિલોમ એટલે કે વિરોધી શબ્દ. તો કંગાલ કપૂર એ પણ નહીં, જલ થલ એ પણ નહીં. આ કોમળ, કોમલ અને કઠોર એ છે તે વિરુદ્ધાર્થી માટે બરાબર છે, એટલે જવાબ આવે ડી. 113 નંબર જોઈએ. શબ્દકોશ કા સહી ક્રમ પહેચાનીએ. શબ્દકોશનો ક્રમ પાછો આવ્યો છે અહીંયા. અહીંયા તમે જોશો ને તો કક્કાવાળી પ્રમાણે નથી, ક તો સ બધાયમાં સરખો જ છે, પણ બારાક્ષરી પ્રમાણે છે. તો પહેલાં તમારે સ બધાય સરખા હોય તો સની લાઈન લખી નાખવાની. સ, સા, રસોઈ સી, દીર્ઘ સી, રસોઈ વાળું સુ, એવી રીતે લખી નાખવાના બધા શબ્દોને. પછી તમારે જોવાનું પહેલાં શું આવે, તો પહેલાં આવશે સા, તો સા વાળો શબ્દ હોય તે રાખવાના, બીજા દૂર કરી દે, એટલે આ દૂર થઈ જશે, આ પણ દૂર થઈ જશે. હવે આ બે રહ્યા. પછી શું આવે? તો કે રસોઈ સી, રસોઈ સી તો અહીંયા દીર્ઘ છે એટલે આ પણ નહીં આવે, એટલે જવાબ આપણો આમે આમ આવી જાય. જો સા, રસોઈ સી, દીર્ઘ સી અને શું, એવી રીતે બારાક્ષરીનો ક્રમ અહીંયા હતો, એટલે જવાબ આવે એ. 14 નંબર જોઈએ. સંકેત કો પહેચાનીએ. આ સંકેત શેનું છે? તો કે દવાખાનું છે, દવાખાનાનું છે અને તેને આપણે હિન્દીમાં અસ્પતાલ કહેતા હોઈએ, એટલે જવાબ આવે ડી. 15 નંબર જોઈએ. લડકા શબ્દ કા વચન પરિવર્તન કીજીએ. લડકા એ એક માટે વપરાય છે, પણ વધારે લડકા હોય તો તેના માટે એ નંબર લડકે શબ્દ બહુવચન છે, એટલે જવાબ આવે એ. 116 નંબર જોઈએ. ગલત જોડ પહેચાની. અહીં તમે જોશો ને તો આ 66 પણ બરાબર છે, 56 બરાબર છે, 78 પણ બરાબર, પણ આ 99 છે, આ 99 છે ને અહીંયા 96 છે, એ બરાબર છે નહીં, એટલે જવાબ આવે એ.
117 નંબર જોઈએ, તીન પહિયો વાલા સાધન કોણ સા હે? ત્રણ પૈડા કોને કોને હોય? તો ઊંટગાડી, સ્કૂટર, સાયકલ એ ત્રણેયને ના હોય, પણ રિક્ષાને ત્રણ પૈડા હોય. જવાબ આવે રિક્ષા. 118 જોઈએ, ફૂલો સે નિત ખાલી જગ્યા શીખો. આ કાવ્ય પંક્તિ પાઠ્યપુસ્તકની છે, તો એમાં ફૂલો સે નિત હસના શીખો, જવાબ આવે બી. 119 જોઈએ, ચરવાહે કા ગુજરાતી મેં અર્થ હોતા હે? ચરવાહે, ચરવાહેને ગુજરાતીમાં શું કહેવાય? તો કે ચરવાહેને ગુજરાતીમાં ગોવાળિયો કહેવાય. જવાબ આવે બી. 120 નંબર જોઈએ, કોણ સે સાધન મેં મુસાફરી કરોગે તો ટિકિટ નહીં લગેગી? તમે કયા કયા સાધનમાં મુસાફરી કરો ત્યારે ટિકિટ ન લાગે? તો સ્ટીમરમાં પણ હોય, ટ્રેનમાં પણ હોય, બસમાં પણ હોય, પણ બેલગાડી એટલે કે બળદગાડીમાં ટિકિટ આપવી પડે નહીં. જવાબ આવે સી. અહીંયા પ્રશ્નપત્ર ડી નંબરનું મેં પૂરું કર્યું છે. જો તમને મારા બધા જ વિડીયો ગમ્યા હોય તો તમે મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરાવો અને બધા જ તમે ખૂબ ને ખૂબ તૈયારી કરતા રહો.